ગોધરા તાલુકા સેવા સદનમાં ફરજ બજાવતા કામદારોને બે માસનો પગાર ન ચૂકવનાર એજન્સીને નોટિસ પાઠવવામાં આવી. લઘુત્તમ વેતન ભંગ બદલ મદદનીશ શ્રમ આયુક્તની કચેરીએ નોટિસ પાઠવી. ગોધરા તાલુકા સેવા સદન એટીવીટીના કામદારોને પગાર ન ચૂકવનાર બાલાજી સિક્યુરિટી મેન પાવર સર્વિસ નામની ખાનગી એજન્સીને નોટિસ પાઠવવામાં આવી છે. ગત જૂને પગાર સહિતના પ્રશ્નોને લઈ એજન્સી અને એટીવીટી કામદારો વચ્ચેની માથાકૂટને કારણે આવક જાતિ દાખલા, O B C, senior citizen, S T S C ration card, સોગંદનામું સહિત જરૂરી દાખલા કઢાવવા માટેની કામગીરી અટવાઈ પડતા અરજદારો મુશ્કેલીમાં મુકાયા હતા.
Balaji Security and Manpower Services નામનો અ, નામનો કોન્ટ્રાક્ટ જે અ, સ- સરકારમાં પંચમહાલ ગોધરા ખાતે ચાલે છે, તેમાં અત્રેની કચેરીના સરકારી શ્રમ અધિકારી સુશ્રી પ્રિયંકાબેન અ, બારિયા દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી હતી. સ્થળ તપાસ સમયે આઠ કામદારો ત્યાં કાર્યરત હતા અને આઠ કામદારોને, એટલે મતલબ સંસ્થાની તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસના લઘુત્તમ વેતન અધિનિયમના ભંગ પેટે એમને તપાસ નોંધ પાઠવવામાં આવેલી છે. એમાં એવું જણાયેલું છે કે તેઓએ આઠ કર્મ જે આઠ કામદારો છે તેઓને અઠ્યાવીસ સાત પચીસ સુધી હજી કોઈ પણ પગાર ચૂકવ્યો નથી. સમય આપવાની જમા મર્યાદા સામાન્ય રીતે દિન પંદરની હોય છે, પણ ક્યારેક કોઈક વિશિષ્ટ સંજોગોમાં જો એ માગે કે અમારી પાસે આવું નથી, તો એમને વધુ સમય પણ આપી શકાય છે. પણ આમાં અમારો ઉદ્દેશ એ રહેશે કે એ પ્રત્યેક કામદારોને એમના જે હકનો પગાર છે ને એ ચૂકવાઈ જાય, એ હકનો પગાર છે લઘુત્તમ વેતન પ્રમાણે એ ચૂકવાઈ જાય, એ જોવાનો અમારો ખાસ ઉદ્દેશ છે. આમાં સંસ્થા અને તેના જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ કોઈ પણ જાતના કોર્ટ કેસ કર્યા કરતા પૂર્વે એમના જે જે કર્મચારીઓને એમને પૂરતું વેતન જે છે એ નિયત સમય મળે એ જોવાની અમારી એ જોવાની અમારી પ્રાથમિક જવાબદારી છે.